સ્વાધ્યાય 8.1, 8.2, સ્વાધ્યાય 8.2, પ્રશ્ન 1નો ચોથો દાખલો જોઈએ. આ રકમ છે. તો અહીંયા સાઇન 30ની કિંમત મૂકીએ તો 1ના છેદમાં 2 વત્તા ટેન 45ની કિંમત 1 ઓછા કોસેક 60ની કિંમત 2ના છેદમાં વર્ગમૂળમાં 3. હવે છેદમાં સેક 30ની કિંમત આટલી છે, 2ના છેદમાં વર્ગમૂળમાં 3 વત્તા કોસ 60ની કિંમત 1ના છેદમાં 2 વત્તા કોટ 45ની કિંમત 1. હવે આપણે અંશમાં ત્રણ પદ છે, એનો લસા લઈને સરવાળો કરીએ તો અહીંયા તો છેદમાં કઈ એટલે એક ગણાય. તો બે એક બે, બે વર્ગમૂળમાં ત્રણ લસા આવે એટલો. તો આમ છેદમાં લસા લખી દેવાનો બે વર્ગમૂળમાં ત્રણ. પછી આ બધા પદને બે વર્ગમૂળમાં ત્રણ વડે ગુણવાના. તો પહેલું પદ હતું 1ના છેદમાં 2, એને આપણે આ લસા વડે ગુણીએ. લસા છે બે વર્ગમૂળમાં ત્રણ, તો આ પહેલા પદને, આ ત્રણેય પદનો લસા થશે બે વર્ગમૂળમાં ત્રણ, તો આને બે વર્ગમૂળમાં ત્રણ વડે ગુણીશું તો બે બે ઉડી જાય, એટલે જવાબ આવે વર્ગમૂળમાં ત્રણ. તો અહીંયા આપણે લખ્યા વર્ગમૂળમાં ત્રણ. એટલે આને બે વર્ગમૂળમાં ત્રણ વડે ગુણીએ તો બે એકા બે, વર્ગમૂળમાં ત્રણ જ જવાબ આવે એના એ જ. તો આ બે વર્ગમૂળમાં ત્રણ, આને પણ લસા વડે ગુણી દીધું અને આને લસા વડે ગુણીએ, બેના છેદમાં વર્ગમૂળમાં ત્રણ છે, એને આમ લસા વડે ગુણીએ તો વર્ગમૂળમાં ત્રણ ઉડી જાય એટલે બે દુ ચાર થાય, તો ચાર લખ્યા. અહીંયા માઇનસ હતું એટલે ટૂંકમાં લસા લખીને નીચે લસા લખી દેવાનું, પછી બધા પદને લસા વડે ગુણી દેવા એટલે આ જવાબ મળે આપણને. હવે આ છેદમાં, તો આ છેદમાં પણ આવા જ પદ છે એના જેવા જ, એટલે લસા આવશે બે વર્ગમૂળમાં ત્રણ, તો આ બે વર્ગમૂળમાં ત્રણ, અને આને આને ત્રણે ત્રણ પદને બે વર્ગમૂળમાં ત્રણ વડે ગુણવા પડે, તો આને આપણે બે વર્ગમૂળમાં ત્રણ વડે ગુણીએ તો બે દુ ચાર જવાબ આવે. બેના છેદમાં વર્ગમૂળમાં ત્રણ આપેલા હતા, લસા વડે ગુણીએ તો બે આવડી જાય ત્રણ ત્રણ, એટલે બે દુ ચાર, તો આ ચાર લખ્યા. એટલે આને એકના છેદમાં બેને લસા વડે ગુણીએ તો બે બે ઉડી જાય એટલે વર્ગમૂળમાં ત્રણ જવાબ આવે, તો આ વર્ગમૂળમાં ત્રણ, અને આને લસા વડે ગુણીએ તો એ જ આવશે બે વર્ગમૂળમાં ત્રણ, તો આ બે વર્ગમૂળમાં ત્રણ. એટલે ટૂંકમાં આ બંનેમાં આપણે લસા લઈને ગુણ્યા. અહીં અંશ અને છેદ બંનેનો છેદ સરખો છે, બે વર્ગમૂળમાં ત્રણ, બે વર્ગમૂળમાં ત્રણ ઉડી જાય એટલે આટલું વધ્યું. તો અહીંયા જોઈએ વર્ગમૂળમાં ત્રણ વત્તા વર્ગમૂળમાં ત્રણ, અહીંયા કઈ એટલે એક ગણી લેવાનું, તો બે અને એક ત્રણ વર્ગમૂળમાં ત્રણ થાય, માઇનસ ચાર. એ તો અહીંયા પણ કંઈ ના એટલે એક ગણાય, તો બે વર્ગમૂળમાં ત્રણ, આ એક વર્ગમૂળમાં ત્રણ, એટલે ત્રણ વર્ગમૂળમાં ત્રણ, અને આ પ્લસ ચાર છે તો આ પ્લસ ચાર, ચાર પાછા લખ્યા છે. હવે અહીંયા ત્રણ વર્ગમૂળમાં ત્રણ વત્તા ચાર આપ્યા છે, તો આપણે અંશ અને છેદને આ ત્રણ વર્ગમૂળમાં ત્રણ અહીંયા વત્તા છે એટલે ઓછા ચાર લઈને અંશ અને છેદને ગુણી દઈશું. તો આટલું આપણને આપેલું છે, બેઠું લખી દઈશું. આ આટલું આપેલું છે, ત્રણ વર્ગમૂળમાં ત્રણ ઓછા ચાર છેદમાં ત્રણ વર્ગમૂળમાં ત્રણ વત્તા ચાર, એટલું આપી દઉં. અહીંયા વત્તા હતું એટલે ઓછા લઈને અંશ અને છેદને ગુણવા પડે, તો આ જ રકમ લેવાની. અહીંયા પ્લસ હતું એટલે માઇનસ લઈને અંશ અને છેદમાં ગુણી દઈશું. તો અહીંયા આ કૌંસ બે છે એમ જ છે એટલે કૌંસનો વર્ગ કહેવાય આવો કે ત્રણ વત્તા ત્રણ વર્ગમૂળમાં ત્રણ ઓછા ચાર કૌંસનો વર્ગ. તો આ કૌંસના વર્ગનું વિસ્તરણ આ પ્રમાણે થાય. આપણે જાણીએ છીએ કે એક્સ પ્લસ વાયનો વર્ગ કરવો હોય તો એક્સ વર્ગ વત્તા બે એક્સ વાય પ્લસ વાય વર્ગ આ રીતે થાય. એટલે પહેલા પદનો વર્ગ, તો આ પહેલા પદનો વર્ગ બે ગુણ્યા પહેલું બીજું પદ અને બીજા પદનો વર્ગ. તો પહેલા પદનો વર્ગ એટલે ત્રણ વર્ગમૂળમાં ત્રણનો વર્ગ, અહીંયા વચ્ચે ઓછા છે એટલે ઓછા બે પહેલું પદ અને બીજું પદ વત્તા બીજા પદનો વર્ગ. હવે છેદમાં જોઈએ, બંને પદ સરખા છે પણ અહીંયા ચિહ્ન અલગ છે એટલે આના જેવું વિસ્તરણ છે, એક્સ વત્તા વાય એક્સ ઓછા વાય જેવું. તો બંનેનો વર્ગ વચ્ચે માઇનસ આવે, તો બંનેનો વર્ગ વચ્ચે માઇનસ, તો બંનેમાં પહેલું પદ ત્રણ વર્ગમૂળમાં ત્રણ હતું એનો વર્ગ, બીજું પદ ચાર છે તો ચારનો વર્ગ. હવે અહીંયા વર્ગ કરીએ તો ત્રણનો વર્ગ નવ થાય અને આનો ત્રણ થાય એટલે નવ તરી 27. પછી આ ત્રણનો ગુણાકાર કરીએ તો બે તરી છ, છ છ 24 વર્ગમૂળમાં ત્રણ, આ માઇનસ છે, ચારનો વર્ગ 16. એટલે અહીંયા વર્ગ કરીએ તો આ ત્રણનો વર્ગ નવ થાય અને આનો ત્રણ થાય એટલે નવ તરી 27 આનો વર્ગ થાય અને આનો 16 થાય ચારનો વર્ગ. એ 27 ઓછા 16 એટલે 11 વધે નીચે. અહીંયા 27 અને 16નો સરવાળો કરો તો 43 માઇનસ 24 વર્ગમૂળમાં ત્રણ, આ જવાબ છે. તો માઇનસ 24 વર્ગમૂળમાં ત્રણ તો બેઠા એમના એમ. આ 27 અને 16 બંને પ્લસ હતા એટલે સરવાળો 43 થાય એનો. અહીંયા બાદ બાકી 11 વધે, આ જવાબ.